જય શ્રી કૃષ્ણ. આજે આપણા કિચનમાં બનાવવાના છીએ ગુજરાતી દાળ ભાત, જે બધા જ ગુજરાતીઓના ફેવરેટ હોય છે. તો તેના માટે મેં અહીંયા તુવેર દાળ અને જે ભાત માટે જે ચોખા હોય તેને બે ત્રણ વાર પાણીથી વોશ કરીને લઈ લીધા છે અને એમાં આપણે જે બાફતી વખતે પાણી એડ કરવાનું છે તે પણ લઈ લીધું છે. તમારે જે પાણીનું માપ છે તે તમારા જે આ ચોખા હોય તેનાથી આવી રીતે આંગળી રાખીને બે વેઢ ઉપર રહે એ રીતે લેવાનું છે. ચોખાની ઉપર આવી રીતે આંગળી રાખવાની છે, છેક તળિયે નહીં અડાડી દેવાની તમારી આંગળીને, એટલે તમારા ભાત એકદમ કમ્પ્લીટ બનશે. એ જ રીતે તમારે દાળનું માપ લઈ લેવાનું છે. અહીંયા આપણે તુવેર દાળ લીધી છે, બીજી કોઈ દાળ લીધી નથી. સાથે આપણે ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી દીધા છે. તેની જ સાથે આપણે શિંગદાણા એડ કરી દઈશું. તેની જ સાથે આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું બાફતી વખતે અને બાકીનું પછી એડ કરીશું. હવે તેને સાઈડમાં કરીને આપણે જે ચોખા લીધા છે જે ભાત બનાવવા માટે, તેમાં પણ આપણે પાણી ઉમેરી દીધું છે અને હવે તેમાં આપણે લીલા વટાણા એડ કરીશું. તેની જ સાથે આપણે બે લવિંગના દાણા પણ એડ કરી દીધા છે અને તેમાં પણ આપણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે જે કુકર છે એનું ઢાંકણ બંધ કરીને એની ત્રણ વિસલ કરી લેવાની છે. આ બંને દાળ અને ચોખા જે છે એને આપણે મીડિયમ ગેસ ઉપર થવા દેવાના છે, એટલે કે આપણા દાળ ભાતને મીડિયમ ગેસ ઉપર આપણે બનાવવાના છે. તેના માટે આપણે કોઈ બી ફૂલ ગેસ કે ધીમો ગેસ રાખવાનો નથી, આ રીતે મીડિયમ ગેસ રાખવાનો છે. જો દાળનો પણ મીડિયમ છે અને આપણા ભાતનો પણ ગેસ મીડિયમ છે. તમે આ રીતે બંને મીડિયમ રાખશો એટલે તમારા દાળ અને ભાત સાથે જ ચડી જશે અને સાથે જ તૈયાર થઈ જશે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર ત્રણ વિસલ થાય ત્યાં સુધી તમે જે છે ને દાળ વઘારવાની એની પ્રોસેસ જોઈ લઈએ. તેના માટે મેં અહીંયા તપેલીમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેની જ સાથે અહીંયા ઝીણા સુધારેલા મરચાં અને લીમડાના ફ્રેશ પાન અને ઝીણું સુધારેલું આદું લીધું છે. તેની જ સાથે મીઠું લીધેલું છે, જે આપણે થોડુંક બાફતી વખતે એડ કર્યું હતું ને હવે થોડુંક વઘારતી વખતે એડ કરશું. તેની જ સાથે આપણે રેગ્યુલર દાળ અને શાક વઘારવાનો મસાલો જે હોય તે જ લઈ લીધો છે, જેમાં છે હળદર, લાલ મરચું પાવડર, જીરું, મેથી, ધાણા જીરું, રાઈ. તેની જ સાથે અહીંયા આપણે ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવવાની છે, એટલે અહીંયા ગોળ લીધો છે. આપણે અહીંયા ખાંડનો બિલકુલ પણ ઉપયોગ કરવાનો નથી, ગોળથી એને ખાટી મીઠી કરવાની છે. તેની જ સાથે આપણે લીંબુનો રસ લઈ લીધો છે, જે આમાં એડ કરવાનો છે. તેની જ સાથે આપણે ગાર્નિશિંગ માટે થોડા કોથમીરના પાન લઈ લીધા છે.
હવે આપણે આપણા ભાતને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ચાલીસ ટકા જેવા આપણા ભાત થવા આવ્યા છે. આ રીતે ઉપર થોડા થોડા બબલ્સ આવવા લાગ્યા છે. તેની જ સાથે આપણી વિસલ પણ થવા લાગી છે. હવે જે કુકર મીડિયમ ગેસ ઉપર મૂક્યું હતું તેની. તો તમે ગાઈસ, તમને આ રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને તમે પણ આ ટ્રીકથી એકવાર બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને હજી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દો. અને તમે હિન્દીમાં કોઈ રેસીપી જોવા માંગતા હોય તો we are Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો આપણા ભાત હવે રેડી થવા આવ્યા છે, સાથે જ આપણી દાળ પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે યલો યલો થાય એટલે આપણી દાળ બફાઈ ગઈ છે. કુકર ઉપર તમને આવી રીતે નિશાન દેખાશે. આ રીતે આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે અને સાથે જ આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. જો આ રીતે નીચે બિલકુલ પણ પાણી નથી. હવે આપણે આની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું દાળ અને ભાતની, અને જે ભાત છે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને આપણા દાળનો હવે આપણે તડકો કરી લઈશું. તો એના માટે પહેલાં આપણે કુકરને ઠંડુ થઈ જાય પછી એની આ રીતે વિસલ કાઢી લે વિસલમાંથી હવા કાઢી લેવાની છે. અને હવે આપણે જે દાળ છે એને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણે ઢાંકણ ખોલીને આ રીતે દાળને હલાવીને જોયું તો આપણી જે દાળ હતી તુવેરની દાળ એ એકદમ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે દાળ અને પાણીથી સારી રીતે મિક્સ કરી લઈશું. તેના માટે આપણે જે આ ટાઈપની ઝેણી હોય ઘરમાં તેને કે આપણે વિસ્કરના મદદથી તમે આને મિક્સ કરી શકો છો. ઇઝીલી મિક્સ થઈ જશે તમે આ રીતે ફેરવશો એટલે. જે થોડા મોટા મોટા દાણા હોય એ એકદમ પલ્પ જેવા સરસ થઈ જશે. તો હવે આપણે સાઈડમાં ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે આ દાળનો વઘાર કરવા માટે, અને સાથે જ કુકર જે છે આપણું એમાં જ દાળ વઘારી લઈએ છીએ. એટલે આપણે આ દાળમાં પહેલાં ધાણા જીરું પાવડર એડ કરશું, તેની જ સાથે મરચું એડ કરી લઈશું. મરચું જે છે એ તમારા તીખાસ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. તેની જ સાથે આપણે મીઠું એડ કરીશું. મીઠું પણ તમારા સ્વાદ પ્રમાણે જ એડ કરજો. બાફતી વખતે આપણે એડ કરેલું છે એટલે આમાં થોડુંક જ એડ કરશું અને આને સારી રીતે હલાવી લઈશું. હવે જે આપણું તેલ ગરમ કરવા મૂક્યું છે તે હવે આવી ગયું છે. તેલ એકદમ ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે હવે તેલ સાઈડ જઈશું અને આમાં આપણે બે ચમચી જેટલું તેલ લીધું છે, એમાં રાઈના દાણા એડ કરી દઈશું. નાની જ ચમચી લીધું છે, બહુ મોટી ચમચી નહીં ભરીને લીધું. અને હવે આપણા રાઈના દાણા તતડી જાય એટલે આપણે એમાં મસ્ત ફ્લેવર આવે એના માટે જીરું અને મેથીનો ઉપયોગ કરશું. મેથીના આખા દાણા એમાં એડ કરવાથી તે પચવામાં આપણને આસાની રહે છે અને એનો ફ્લેવર પણ બહુ જ સરસ આવે છે.
જો જીરું અને આપણા મેથીના દાણા એડ કરી દીધા છે. સાથે જ આપણે જે ઝીણું સુધારેલું મરચું, ઝીણું સુધારેલું આદું અને લીમડાના ફ્રેશ પાન લીધા હતા તે આમાં એડ કરી દઈશું. અને આપણો આ વઘારમાં થોડીક હળદર એડ કરી દઈશું, જેથી દાળનો કલર બિલકુલ મસ્ત આવશે. અને આને સારી રીતે ચમચીથી મિક્સ કરીને આપણો આ વઘાર હવે દાળ ઉપર એડ કરી દઈશું. જો આ રીતે આપણે એને દાળ ઉપર એડ કરી દેવાનું છે. આ રીતે દાળ ઉપર એડ થઈ જાય પછી આપણું કુકર જે છે એને આપણે ગેસ ઉપર આપણી દાળને ઉકળવા માટે મૂકી દેવાની છે વઘાર એડ કરીને, અને એને પણ મીડિયમ ગેસ ઉપર જ થવા દેવાનું છે. અને સારી રીતે વઘાર અને બધું જ એક મસાલો થઈ જાય તે રીતે એને મિક્સ કરી લેવાનું છે આ રીતે દાળ વાટકીથી. જો કેટલો સરસ કલર આવે છે આપણી દાળનો. અને આપણી ગેસની ફ્લેમ પણ મીડિયમ જ છે, એને બહુ હાઈ ગેસ ઉપર ઉકાળવાની નથી દાળને. આપણે પાંચ મિનિટ સુધી આ રીતે વઘાર કરીને ઉકળવા દઈશું એટલે આપણો વઘાર સારી રીતે દાળમાં મિક્સ થઈ જશે, એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. આમાં તમે ગરમ મસાલો, આમચૂર પાવડર કે સાંભાર મસાલો એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ આપણે સિમ્પલ મસાલાથી જ આ દાળ બનાવી છે. અને આ લગ્ન પ્રસંગમાં હોય તે ટાઈપની ગુજરાતી દાળ છે, ખાટી મીઠી દાળ. હવે આપણે જે ગોળ લીધો હતો ઝીણો સુધારેલો તે આમાં એડ કરી દઈશું. ગોળનું પ્રમાણ પણ તમારા ગળપણ પ્રમાણે રાખી શકો છો. તમને ગળ્યું ઓછું પસંદ હોય તો ગળી ઓછી રાખી શકો છો અને વધારે પસંદ હોય તો વધારે કરી શકો છો. હવે આપણે એને પાંચ મિનિટ સુધી ધીમા તાપ ઉપર ઉકળવા દઈશું દાળને. જો આપણી દાળ ઉકળવા લાગી છે ધીમે ધીમે. ગાઈસ, તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા હોય અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને સાથે તમે આગળ કઈ નવી રેસીપી જાણવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો જો આપણી દાળ એકદમ ઉકળીને બહુ જ સરસ ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આની સુગંધ હું અત્યારે લઈ શકું છું, તો મને આની સુગંધ બહુ જ સરસ આવી રહી છે. હવે આપણે આમાં દાળ ઉકળી ગઈ છે એટલે આપણે જે લીંબુ લીધું હતું એનો રસ એડ કરી દઈશું, જેથી આપણે ખાટી મીઠી દાળ બહુ જ સરસ બનીને તૈયાર થશે. તમારા ઘરમાં પણ એકવાર આ રીતે દાળ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તો જો આપણી દાળ હજી આપણે આને છે ને વઘાર કર્યા પછી મેં દસ મિનિટ સુધી ઉકાળી છે, એટલે એનો ટેસ્ટ અને ફ્લેવર સરસ રીતે બેસી જાય. અને જેટલી ઉકાળશો એટલી દાળ તમે ધીમા ગેસે જેટલી દાળને ઉકાળશો ને એટલી સારી બનશે. અને હવે સાથે આપણે કોથમીરના પાન સાથે એને ગાર્નિશિંગ કરી લીધી છે અને આપણો ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે. તો તમે જુઓ આપણી દાળ કેટલી સરસ કલરમાં પણ બહુ જ સરસ બની છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી થઈ છે.
તો આપણી હવે આ ગુજરાતી દાળ ખાવા માટે બિલકુલ તૈયાર છે.